અને હવે વાત ભારતના એક્શન વિશે. ભારતે પાકિસ્તાન પર વધુ એક મોટી સ્ટ્રાઇક. ભારતમાં પાકિસ્તાનથી આવનારા સામાન પર પ્રતિબંધ. ભારતે પાકિસ્તાન સાથે આયાત નિકાસ પર પ્રતિબંધ લગાવ્યો. પહલગામ હુમલા બાદ કેન્દ્ર સરકારનો આ મોટો નિર્ણય છે અને આ જ પ્રતિબંધને લઈ કેન્દ્ર સરકાર દ્વારા નોટિફિકેશન ઇસ્યુ કરવામાં આવ્યું છે, નોટિફિકેશન જાહેર કરાયું છે. તો એક બાદ એક સ્ટ્રાઇક ભારત સરકાર લગાવી રહી છે. પહેલા ડિજિટલ સ્ટ્રાઇક લગાવવામાં આવી અને ક્રિકેટર્સ સાથે ત્યાંના નેતાઓના અકાઉન્ટ બ્લોક કરવામાં આવ્યા છે, યુટ્યુબ ચેનલો પણ બ્લોક કરાઈ છે અને હવે ફરી એક મોટી સ્ટ્રાઇક, જેમાં ભારતમાં પાકિસ્તાનથી આવનારા સામાન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. એટલે કે ભારતે પાકિસ્તાન સાથે આયાત નિકાસ પર પ્રતિબંધ લગાવી દીધો છે. તો એક તરફ ભારતના એક્શનથી પાકિસ્તાને બોખલાઈ ગયું છે અને આ મુદ્દે આપણી સાથે ન્યૂઝ વોરરૂમથી ઉમંગ જોડાયેલા છે. ઉમંગ, ભારતે પાકિસ્તાન પર વધુ એક સ્ટ્રાઇક લગાવી.
બિલકુલ, તમે જુઓ કે ભારતે હવે એક પછી એક જે નિર્ણયો લઈ રહ્યા છે એને લઈને પાકિસ્તાન છે એ નબળું પડતું જાય છે, પાંગળું થતું જાય છે. એરસ્પેસ બંધ કરી દેવો, ત્યારબાદ મહત્વની એ વાત કે સિંધુ જળસંધિ સૌથી પહેલો નિર્ણય હતો, એ પછી ટપાલ વ્યવહાર બંધ કરવાની વાત હોય ને હવે આયાત નિકાસ ઉપર પ્રતિબંધ મૂકી દીધો છે. આપણી પાસેથી જે પાકિસ્તાન વસ્તુઓ લેતા હતું તે મોકલવાની ના પાડી દીધી છે અને આ પાકિસ્તાનમાંથી આપણે જે એક્સપોર્ટ કરતા હતા, ઇમ્પોર્ટ કરતા હતા તે પણ લેવાની ના પાડી દીધી છે. એટલે પાકિસ્તાન સાથેનો વેપાર છે એ પણ એ તોડી દેવામાં આવ્યો છે. વેપાર ધંધો પણ ભારત પાકિસ્તાન વચ્ચે નહીં થાય અને આનાથી પાકિસ્તાનને ખૂબ મોટો આર્થિક ફટકો છે પડવાનો છે, કારણ કે પાકિસ્તાન એ લગભગ ભારત ઉપર નભતો દેશ છે, ભારતના વેપાર સાથે નભતો દેશ છે. એરસ્પેસ બંધ કરી દેવાના કારણે પણ એમના જે વિમાનો જે છે એમને પણ 5 કલાકનો જે રન હોય હવા મારફતે તે હવે લગભગ 8 કલાકે એમને ફરીને જવું પડે છે, એટલે એ રીતે પણ નુકસાન થઈ રહ્યું છે. બીજી વાત મહત્વનું કે આયાત નિકાસ બંધ કરવાના કારણે પાકિસ્તાનની આર્થિક કરોડરજ્જુ છે તૂટવાની છે. આમ પણ એ લોન ઉપર ચાલતો દેશ છે, વિશ્વ પાસેથી ભીખ માગીને જે પૈસા માગીને પોતાનો દેશ ચલાવે છે, એ દેશ ઉપર વધુ એક ફટકાર છે ભારતે લગાવી છે. અને આયાત નિકાસ બંધ કરવાનું મુખ્ય એક જ એજન્ડા હોય કે પાકિસ્તાનને છે તેને આર્થિક રીતે ખૂબ જ નબળું પાડી દેવું. આર્થિક રીતે પછાત ખાવાના કારણે ત્યાંના જે ભૂખમરો થઈ રહ્યો છે એમાં પણ વધારો થશે અને ખાસ કરીને એના જે વેપાર ધંધા છે કે જે ભારત સાથે ઇમ્પોર્ટ એક્સપોર્ટના ચાલતા હતા એ બંધ કરી દેવાથી ભારતને જે આ જવાબી કાર્યવાહીમાં એક મોટી સ્ટ્રાઇક છે એ પાકિસ્તાન તરફી કરી છે અને આનાથી પાકિસ્તાનને આર્થિક રીતે મોટો ફટકો પડે એ સ્પષ્ટ વાત છે. જી
જી ઉમંગ, જોડાવા બદલ આભાર આપનો.